નામદાર પાંચમા એડિશનલ ચીફ જ્યુડિશિયલમાં મેજિસ્ટ્રેટ વડોદરા નાઓની કોર્ટ દ્વારા તકસીરવાર ઠરાવેલ આરોપી છેલ્લા બે મહિનાથી નાસતો ફરતો હોય, સજાના વોરંટના આરોપીને શોધી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વારસિયા પોલીસ. ભીખુભાઈ ચનાભાઈ સોલંકી, રહેવાસી ત્રણસો સાડત્રીસ, સ્વાદ કોલોની, સંગમ સોસાયટી, સ્વામિનારાયણ ચોક પાસે, હરણી રોડ, વડોદરા શહેરનાને સદર કેસમાં નામદાર કોર્ટ દ્વારા ફરિયાદીને વળતર તરીકે રૂપિયા પંચોતેર હજાર ચારસો ચૂકવવાનો આદેશ કરવામાં આવેલ, પરંતુ ફરિયાદીના સોગંદનામા મુજબ માત્ર રૂપિયા ચોવીસ હજાર છસો ચૂકવ્યા છે અને વળતર તરીકેની રકમ રૂપિયા પચાસ હજાર ચાર મહિનાની સાદી કેદની સજા કરવી ન્યાયિક રીતે વ્યાજબી અને યોગ્ય જણાઈ આવતું હોય, સાદી કેદની સજા ભોગવવાની સદર આરોપીને તકસીરવાર ઠેરવી સજા કરવામાં આવેલ હોય, સદરી આરોપી સજાથી બચવા નાસતો ફરતો હોય અને મળી આવતો નહીં હોય, જેથી સદરી આરોપીને પકડી પાડવાની તજવીજ હાથ ધરી વારસિયા પોલીસની અલગ અલગ ટીમે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સદરી આરોપી રેવડિયા મહાદેવ મંદિર ખાતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ બાતમી હકીકત મળતા તુરંત જ ઉપરોક્ત આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા સજાની અમલવારી કરવા માટે સદરી આરોપીને નામદાર કોર્ટમાં મોકલી આપવા તજવીજ હાથ ધરેલ છે. સદરી કામગીરી વારસિયા પોલીસ ટીમ દ્વારા સંયુક્ત રીતે ઉમદા કામગીરી કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.